નમસ્કાર દર્શક મિત્રો, ફટાફટ હેડલાઇનમાં આપનું સ્વાગત. વાત કરીએ સમાચાર સંક્ષિપ્તમાં તો જુનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ પોતાના 50મા જન્મદિવસ બાદ સરકારમાંથી સ્વૈચ્છિક રીતે સેવા નિવૃત્તિ લઈ લેતા ગઈકાલે પોલીસ કર્મચારી અને જુનાગઢવાસીઓએ એસપીને ભવ્ય વિદાયમાન આપ્યું હતું. SP કચેરી ખાતેથી જિલ્લા પોલીસ અધિક્ષક હર્ષદ મહેતાનો ભવ્ય રોડ શો શરૂ થયો હતો, જે બહાઉદ્દીન કોલેજના પટાંગણમાં સન્માન સભાના રૂપમાં ફેરવાયો હતો. હર્ષદ મહેતાના પિતાશ્રી બાલુભાઈ મહેતા પણ ખાસ હાજર રહ્યા હતા. તો જુનાગઢવાસીઓનો પ્રેમ અને સન્માન જોઈને જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ કહ્યું કે આવું સન્માન મેં ભૂતકાળમાં ક્યારેય જોયું નથી. જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ કહ્યું કે હું કાયમ જુનાગઢનો ઋણી રહીશ અને જુનાગઢવાસીઓનો અભૂતપૂર્વ પ્રેમ મને સાંપડ્યો છે. કોરોના પછી ફરીથી એકવાર ચીને એક નવા વાયરસને જન્મ આપ્યો છે. એચએમપીવી વાયરસનો ઉદ્ભવ ચીનમાંથી થયો હોવાના સમાચાર સાથે વુહાનમાં ફરીથી એકવાર લોકડાઉન, શાળા કોલેજ બંધ અને કેટલાક ચોક્કસ નિયમો જાહેર કરવામાં આવ્યા છે. 100થી વધુ લોકોના મોત થયાની પુષ્ટિ મળી રહી છે, ત્યારે ભારત સરકારે આ વાયરસથી લોકોને ન ગભરાવા અપીલ કરી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રીએ કહ્યું કે આ વાયરસ છે પરંતુ જીવલેણ નથી, આ વાયરસથી મોત થતા નથી. ભારતમાં આ નવા વાયરસના 8 કેસ નોંધાયા છે, જેમાં અમદાવાદમાં એક બાળકીનો પણ સમાવેશ થાય છે. ગુજરાત રાજ્ય પોલીસ દળમાં હાલ ભરતીનો મહાકુંભ શરૂ થયો છે. આજે રાજ્યના 15 મેદાન ખાતે મહિલા સહિત ભાઈઓ માટે શારીરિક ક્ષમતા કસોટી યોજાઈ હતી. દોડની આ સ્પર્ધામાં ભાઈઓ અને બહેનોએ પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કર્યું, પરંતુ જે ઉમેદવારો સફળ રહ્યા તેઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા, જ્યારે જે ઉમેદવારો નિષ્ફળ રહ્યા તેઓ નિરાશ થયા હતા. રાજ્યમાં 12,472 જગ્યા માટે ભરતીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. મેદાન ઉપર અલગ અલગ દ્રશ્યો જોવા મળ્યા. ખાસ કરીને મહિલાઓની સાથે એમના માતા પિતા પણ આવ્યા હતા. જે દીકરી દોડવામાં નિષ્ફળ રહી તેઓ એમની માતાના ગળે પડીને રડતી પણ જોવા મળી હતી.